Laksh News, એક નજર, એક લક્ષ્ય.
છતડીયા ગામમાં રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રથમ દિવસ હોય અને ગામના સૌ મહેમાનો ગામો ગામથી, દેશ વિદેશ પરદેશથી બધા જ ગામના આગેવાનો અને ગામના બધા જ આવ્યા હોય અને ગામ રા- અ, ગામ રામમય બની ગયું હોય, ખૂબ ખુશાલી છે. બોલો રામચંદ્ર ભગવાનની જય.
આજ રોજ તારીખ ચાર, પાંચ અને છ છતડીયા ગામમાં રામજી મંદિરનું ભવ્યથી ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ. એમાં આજે સમગ્ર છતડીયા ગામ આજે પોથી યાત્રા કરી અને બહાર ગામથી, વિદેશથી જ્યાં જ્યાં લોકો વસતા હતા, આજે બધા પોતાના વતનમાં છતડીયા આવી ગયા છે. ખૂબ જ રામમય ગામ બની ગયું છે અને ખૂબ ખૂબ જ બધાએ આનંદ કર્યા. બહેનોએ પોથી લીધી, બહેનો પણ નાસા ઝુમા રાસ ગરબા લીધા. સમગ્ર છતડીયા ગામ અટાણે હરખની વેલીએ સીડ્યું છે. તો ત્રણ દિવસનું.
ત્રણ દિવસનો કાર્યક્રમ કાર્યક્રમ.
આજે ત્રણ દિવસના કાર્યક્રમમાં આજે પેલા ભગવાનના જવાદીપક સ્થાને અન્નમાં ભગવાનને આપણે પધારવાના થશે અને કાલે, આવતીકાલે અને આપણે આજે ચાર વાગ્યે મોટા ભવ્ય અને ભવ્ય નગર ચર્ચા માટે રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાન દાદા અને ગણપતિ દાદા એ આપણે નગર ચર્ચા માટે ત્રણ વાગે નીકળશે. અને બીજું રાતના પ્રોગ્રામમાં ગાન ગોપી અને કાલના પ્રોગ્રામમાં ભગવાનનો અ, અભિષેક થશે, શિખર ઉપર શિખર દોરાશે છેલ્લા. અને કાલે આપણે ભવ્યમાં ભવ્ય લોક ડાયરો રાખ્યો છે કે જે બધા લોક લાગણીને માન આપીને આપણી જૂની સંસ્કૃતિ હોય, આપણી સંસ્કૃતિ ટકી રહે એટલા માટે આપણે લોક ડાયરાનું પણ આયોજન કરેલું છે. અને સમસ્ત ગામ ત્રણ ટાઈમ, સવારે નાસ્તો, બપોરે જમવાનું અને સાંજનું પણ જમવાનું, રાતના પણ નાસ્તા, પ્રસાદ, બધો ગામ એક સાથે મળીને લેવાના છે. એવું ખૂબ જ સરસ છતડીયા ગામે આયોજન કર્યું છે. બધા ખૂબ આનંદમાં છે. અને વધારે વિશેષ વાત કરતા આનંદ થાય કે અમારા છતડીયા ગામના અને એસી ગામના પ્રમુખ એવા અમારા કિરણબેન અ, હિરપરા, કિરણબેન ઘનશ્યામભાઈ હિરપરા, જેઓ અ, મહેનત મંદિરના ઘણું એને અ, પા- ઓલું આપણે શું કે બ્લોક હોય, બાકડા હોય, ગામ સારું પાણી પીવે, ફિલ્ટર સુવિધા હોય, સતત ધ્યાન રાખી રહ્યા. ગામનું સરસ કામ અમારે ઘનશ્યામભાઈ ના રાહદારી.